સુરતના ડુમસ રોડ પર આવેલા વીઆર મોલમાં પાર્કિંગને લઈને હોબાળો થયો હતો. કોર્ટનો આદેશ હોવા છતાં માત્ર 10 મિનિટમાં વાહન પાર્ક કરનારાઓ પાસે રૂપિયા માંગી વાહનો લોક કરતા હોબાળો થતા પોલીસ દોડી જવા પામી છે. નામદાર કોર્ટ દ્વારા કોમર્શિયલ શોપિંગ કોમ્પ્લેક્સમાં આવનારા લોકોના વાહનો 1 કલાક સુધી ફ્રીમાં પાર્ક કરવા દેવાનો આદેશ કરાયો છે. જોકે તેમ છતાં સુરતના વીઆર મોલના સંચાલકો પોતાની મનમાની કરી કોર્ટના આદેશનું પણ અનાદર કરતા હોવાના આક્ષેપો કરાયા છે. વાત એમ છે કે વીઆર મોલમાં કાર પાર્ક કરી ગયેલા કાર ચાલક માત્ર 10 જ મિનિટમાં આવ્યા હોવા છતાં તેઓની કારને લોક કરી રૂપિયા મંગાયા હતા, જેને લઈને કાર ચાલકે હોબાળો મચાવ્યો હતો અને કોર્ટના આદેશની વાત કરી હતી. જોકે તેમ છતાં વીઆર મોલના સંચાલકો દ્વારા દાદાગીરી કરાતા વાહન માલિકો દ્વારા પોલીસને આ બાબતની જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો.
આપણે અત્યાર સુધી એવું સાંભળ્યું હશે, રોડ ઉપર ગાડીઓ, ફોર વ્હીલો, ટુ વ્હીલો લોક મારવામાં આવેલ છે, પણ આ તો વીઆર મોલની અંદર પાર્કિંગની અંદર લોક મારી દેવામાં આવેલા છે. એટલે એટલા માટે વીઆર મોલના જે સંચાલકો દ્વારા મારી પાસે 30 રૂપિયા પાર્કિંગ માટેનો જે ચાર્જિસ એન્ટ્રી કરતાં જ મારી પાસે માંગવામાં આવ્યું છે અને જે વસ્તુ મેં નિકારવામાં આવ્યો છે, તિરસ્કાર કરવામાં આવ્યું, કારણ કે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે, સ્પષ્ટ ચુકાદો છે, જ્યારે કોઈ પણ વાહન ચાલક અંદર એન્ટ્રી કરે ત્યારે 1 કલાક એને ફ્રી પાર્કિંગ આપવાનું છે. 1 કલાક પછી, ત્યાર પછી એમની પાસેથી 30 રૂપિયા ફોર વ્હીલના અને 10 રૂપિયા બાઇકના આખો દિવસ માટે વસૂલી શકાય છે. તો આ વાતને મેં એને ધ્યાન દોર્યું, છતાં પણ એને માન્યું નથી અને મારી ગાડી લોક મારવાની ધમકી આપી એ લોકો. પહેલે મેં મારા 10 મિનિટનું અંગત કામ હતું, મોલની અંદર પતાવીને નીચે આવ્યા ત્યારે મારી ગાડી લોક કરેલા હાલતમાં દેખાણું. એટલે મેં એમને વિનંતી કરી પહેલે, પણ એને માનવાનું તૈયાર નહોતો. મારી પાસે પૈસાની માંગણી કરી, એટલે 100 નંબર પર કોલ કરીને મારે પોલીસની મદદ લેવી પડી છે. એટલે અત્યારે મામલો આખો ઉમરા પોલીસ સ્ટેશન પર આવે છે અને મારી પાસેથી અત્યારે લેખિતમાં હું અત્યારે એમને અરજી પણ આપું છું, કારણ કે એની અંદર કાયદેસરની કાર્યવાહી થવી જરૂરી છે. અને આખો દિવસમાં હજારોની સંખ્યામાં લોકો તો આવતા જતા હોય છે અને આવી રીતે એ લોકો મજબૂરીનો લાભ ઉઠાવીને પૈસા ઉઘરાવે છે અને રિફંડ આપવાને બહાને પૈસા ઉઘરાવે છે. રિફંડ તો કોઈને આપતાય નથી અને કોઈ માંગતા પણ નથી. એટલે આ સુપ્રીમ કોર્ટનો, નામદાર સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ છે એનો વિરુદ્ધમાં થાય છે અને લોકોની પાસે અત્યારે લૂંટ ચલાવી રહ્યા છે એવું અત્યારે દેખાઈ રહ્યા છે. એટલા માટે આ મામલો અત્યારે પોલીસ સ્ટેશન આવી પહોંચ્યું છે અને આવનાર દિવસોમાં આની અંદર કડક કાર્યવાહી થાય એવી રીતે અમે રજૂઆત પણ કરી છે.
હાલ તો નામદાર કોર્ટનો 1 કલાક વાહન પાર્કિંગ ફ્રી રાખવાની જાહેરાત કરાઈ હોવા છતાં પણ વીઆર મોલના સંચાલકો દ્વારા ઉઘાડી રીતસરની લૂંટ ચલાવાઈ હોવાના આક્ષેપો થઈ રહ્યા હોય, જેને લઈને આ મામલે સુરત પોલીસે તપાસ કરવી જોઈએ તે ખાસ જરૂરી બન્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.